ગુજરાત પોલીસને માત્ર ગુનેગારો સાથે બાથ ભીડવાની હોય એવું આપણને લાગે છે, પરંતુ આ ગુજરાત પોલીસનું કારનામું તમે હવે સ્ક્રીન પર જોઈ રહ્યા છો. આ કામગીરી કરી રહી છે પણ gujarat police છે. ગુજરાત પોલીસના અનેક ચહેરાઓમાંનો એક આ ચહેરો છે. ગુજરાત પોલીસની અનેક ફરજોમાંની એક આ ફરજનો ભાગ છે, જેઓ પોતે અત્યારે નિભાવી રહ્યા છે લોકોના જીવન બચાવવા માટે. ઘટના છે માણાવદરની. વિગતવાર વાત કરીએ કે પ્રકારના રેસ્ક્યુની કામગીરીના કારણે ગુજરાત પોલીસનું માથું ગર્વથી ઊંચકે તે પ્રકારની કામગીરી માણાવદર પોલીસ સ્ટેશનના કર્મચારીઓએ કરી છે તેના વિશે. નમસ્કાર, હું છું આપની સાથે tushar basiya, આપ જોઈ રહ્યા છો સ્વમાન. ગુજરાત પોલીસના અનેક ચહેરાઓ છે, ગુજરાત પોલીસની અનેક કામગીરીઓ છે, ગુજરાત પોલીસની અનેક ફરજો છે અને ગુજરાત પોલીસના કર્મચારીઓ આ ફરજો અને આ કામગીરી સત્ય અને નિષ્ઠાથી બજાવતા રહે તેના કારણે આપણે સૌ ગુજરાત પોલીસને ગર્વભેર જોઈએ છીએ. ગુજરાત પોલીસની આ કામગીરી જે તમે જોઈ રહ્યા છો એ રેસ્ક્યુની કામગીરી છે. આમ જોવા જઈએ તો ભારે વરસાદ આવે કે વિસ્તારમાં કોઈ પણ સ્તર પર બબાલ થાય કે આતંકવાદી હુમલો થાય, સૌ પ્રથમ રિએક્શન આપે છે એક પોલીસ હોય છે. બાદમાં બીજી ટીમ આવે છે, એનડીઆરએફ કે એસડીઆરએફ આવે છે અથવા તો આતંકવાદીઓને નિપટાવવા માટે કમાન્ડો આવે છે, પરંતુ સૌ પ્રથમ જાબાજીપૂર્વકનું જે કારનામું ક્વિક રિસ્પોન્સના ભાગરૂપે કરે છે એ હોય છે પોલીસ વિભાગ. આ ગુજરાતના પોલીસ વિભાગના કર્મચારીઓના દ્રશ્યો તમે જોઈ રહ્યા છો માણાવદરના રાવળપરા વિસ્તારમાં. જુનાગઢ જિલ્લાનું છે માણાવદર શહેર અને માણાવદરનો રાવળપરા વિસ્તાર છે અને રાવળપરાના નીચાણવાળા વિસ્તારમાં કેટલાક મકાનોની અંદર રહીશો ફસાઈ ગયા હતા. ભારે વરસાદના કારણે પૂર જેવી આ સ્થિતિ છે. ઘસમસતો પાણીનો પ્રવાહ આવી રહ્યો છે અને વચ્ચે ફસાયેલા લોકોને બચાવવા માટે ગુજરાત પોલીસના કર્મચારી પ્રદ્યુમનસિંહ જણકાટ અને પીઆઈ પારગી સહિત માણાવદર પોલીસ સ્ટેશનની સમગ્ર ટીમે પાણીમાં ઝંપલાવ્યું હતું. પાણીના ઘસમસતા પ્રવાહમાં એક વ્યક્તિ ફસાયો તો તેને બચાવવા પોલીસ પહોંચી તો ગઈ, પરંતુ વધુ એક મુશ્કેલી સામે આવી કે વ્યક્તિનો પગ નીચે રહેલા એક દોરડામાં ફસાયો. આ વ્યક્તિ જીવન મરણ વચ્ચે ઝોલા ખાઈ રહ્યો હતો. પોલીસના કર્મચારી પ્રદ્યુમનસિંહ જણકાટ અને તેમની ટીમ તેને બચાવવા માટે પોતાનો જીવ જોખમમાં મૂકી રહી હતી. આ બધા દ્રશ્યો તમે જોઈ રહ્યા છો. આ દ્રશ્યો આપણા ગુજરાત પોલીસના કર્મચારીઓના છે અને તેના કારણે જ કદાચ આપણે ગુજરાત પોલીસને સલામ કરવું પડે તેવી સ્થિતિ અત્યારે જોવા મળે છે. આ સાથે જ તમે જે દ્રશ્ય જોયું તેમાં બે લોકોને રેસ્ક્યુ કરવામાં આવ્યા. પાછળની તરફ નદી હતી, નીચાણવાળા મકાન હતા. નીચાણવાળા વિસ્તારમાં મકાન હોવાના કારણે નદીનો પ્રવાહ આ વિસ્તારમાંથી વહી રહ્યો હતો. ભારે વરસાદ હાલ વરસી રહ્યો છે ગુજરાતના વિવિધ વિસ્તારોમાં અને જૂનાગઢમાં પણ ખાસો એવો વરસાદ વરસ્યો છે, પોરબંદરમાં પણ વરસ્યો છે. પરંતુ ગુજરાત પોલીસના મસ્તિષ્ક ઊંચા થાય ગૌરવથી તેવું કામ માણાવદર પોલીસ સ્ટેશનના જાબાજ પોલીસ કર્મચારીઓએ કર્યું છે. આ જાબાજ પોલીસ કર્મચારીઓને સ્વમાન સલામ કરે છે. આ પ્રકારની કામગીરીને હંમેશા સ્વમાન બિરદાવતું રહ્યું છે. આશા રાખીએ ગુજરાત પોલીસના હંમેશા જાબાજી ભર્યા કારનામાથી આપણા મસ્તિષ્ક ગર્વથી ઊંચા થતા રહે અને આપણે કહી શકીએ કે હા, અમારી પોલીસ પાસે જાબાજ અધિકારીઓ છે જે જીવ હથેળી પર લઈ આ પ્રકારની કામગીરીઓને પાર પાડે છે. ચાહે કોઈ પણ પ્રકારની કામગીરી હોય, ફસાયેલા વ્યક્તિને બચાવવાનો હોય, ગુંડાને નશ્યતે પહોંચાડવાનો હોય કે પછી તાત્કાલિક ક્વિક રિસ્પોન્સ આપવાનો હોય, આ સમગ્ર કામગીરીમાં અમારા જાબાજ પોલીસ અધિકારી અને કર્મચારીઓ તત્પર છે. આ પ્રકારની કામગીરીઓ માટે આપ શું માનો છો, શું કહો છો, તમારા સ્વમાનની કમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. સાથે જ આ પોલીસ અધિકારીઓને વંદન અને સલામ પણ કરજો. નમસ્કાર.